પર પક્ષ લાંચ આપવા ન માંગતા હોય એ નેમદવાદી સીબીઆ સંપર્ક કર્યો હતો જે બાદ એસીબી ટ્રેપ ગોઠવીને મીડિયેટર બનેલા વકીલ સહિત પીઆઈ ને 3 લાખ ની લાંચ લેતા ઝડપી પાડ્યા વધુ તપાસ સુરત એસીબી એકમને સોંપવામાં આવી જી જી ગત રોજ અમદાવાદ શહેર એસીબી પોલીસ સ્ટેશનને ફરિયાદ મળેલી કે પોલીસ સ્ટેશનમાં એક હની અને ખોટી પોલીસની ઓળખ આપવા સંદર્ભનો ગુનો એક રજીસ્ટર થયેલો જે અનુસંધાને ફરિયાદીના ભાઈ જેઓ પાસે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવીણસિંહ જાડેજા તથા એક પ્રજાજન ચિરાગભાઈ ગાંડલિયા જે વ્યવસાય વકીલ છે તેઓ પાસે પ્રથમ દસ લાખ રૂપિયાની માગણી કરેલી અને રજકના અંતે ત્રણ લાખ રૂપિયા નક્કી થયેલા જે ત્રણ લાખ રૂપિયાની લાંચ લેતા એ વકીલ જેઓની ધરપકડ કરેલી છે રૂરલ પોલીસ સ્ટેશનમાં એ ગુનાના કામે કલમો ઘટાડવી આરોપીની હેરાનગતિ ન થાય આ મુજબની જે મદદગારી કરવા એના આવેજ પેટે આ દસ લાખ માંગેલા અને ત્રણ લાખ સ્વીકારેલા